મહેસાણા ધોળાસણ ગામે શિક્ષણ અને સમરસતાનો કાર્યક્રમ યોજાયો હતો મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થી ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજાઈ ગયો આ કાર્યક્રમમાં લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત દ્વારા ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળાના ધોરણ પાંચથી બારમાં એકથી ત્રણે નંબર આવેલા તેજસ્વી તારલાઓ તથા મહેસાણા જિલ્લામાંથી ઠાકોર સમાજના ધોરણ દસ અને બારમાં પંચ્યાસી ટકાથી વધુ ગુણ લાવી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને બેગ બુક પેન અને સન્માનપત્ર તથા બુકે આપીને સન્માનિત કરાયા હતા સામાજિક અગ્રણીઓ ધાર્મિક સંસ્થાના પૂજારીઓ ગામ કક્ષાના સરકારી કર્મચારી અધિકારી તથા

પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ બાર ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ ઈશ્વરભાઈ ચુકસી જયેશભાઈ ગજર આઈટી સેલ પ્રવીણભાઈ સથવાર પત્રકાર એકતા પરિષદ ચાણસમા તાલુકા પ્રમુખ પ્રદેશ જોગમાયા ઇલેક્ટ્રિક મહેસાણા રમેશજી ઠાકોર કિરણભાઈ પટેલ ધોળાસણ ગ્રામ પંચાયત સરપંચ હેતલબેન ઠાકોર પૂર્વ તાલુકા પ્રમુખ સરોજબેન પટેલ પરફેક્ટ કમ્પ્યુટર આંબલીયાસણ સ્ટેશન પ્રહલાદજી ઠાકોર કેતનભાઈ સોની લલુભાઈ રબારી ફાર્મસિસ્ટ જયરામભાઈ કાંતિભાઈ ઠાકોર તથા અન્ય મહાનુભાવો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓ તથા તમામ મહાનુભાવોએ સામૂહિક સ્વરૂચિ ભોજન લીધું હતું આ કાર્યક્રમ સફળ સંચાલન પ્રાથમિક શાળામાં આચાર્ય દિલીપભાઈ પટેલ ચંદ્રકાંતભાઈ લિંબાચિયા તથા દિલીપભાઈ પ્રજાપતિએ કર્યું હતું અહેવાલ એસ પટેલ મહેસાણા

वानि एक पालत्मु तुने सन्मान कर्षो सब्धी मदू मेरिक लाइवो छेर्न सन्मान कर्षो ने त्यारे एनी लाइन माँ पाचर माँ पाच के चौकर्ण माँ आशे ले इस शितास पर्धा माँ शडशे आवके उतेहिन माँ मारा ज्योंशे इस तरहत वदू तैया �